નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલીમાં જૈન ધર્મના પવિત્ર તહેવાર એવા પર્યુષણ પર્વ નિમિત્તે આઠ દિવસ સુધી તમામ કતલખાનાઓ, નોનવેજની દુકાનો બંધ રાખવા બાબતે સંજેલી મામલતદારને આવેદન પાઠવ્યું. સંજેલી નગરના જૈન ધર્મ સમાજ સહિત સંયુક્ત ગૌરક્ષકના પ્રમુખ દ્વારા સંજેલીમાં મામલતદારને આવેદન આપી સંજેલી પીએસઆઈ, સંજેલી તલાટી, સરપંચને જાણ કરવામાં આવી હતી કે હાલ સમગ્ર ભારત સહિત Gujarat માં આગામી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસથી આઠ નવ બે હજાર ચોવીસ સુધી જૈન ધર્મનો મહાપર્વનો તહેવાર ચાલુ થયો હોવાથી સંજેલી જૈન ધર્મના આસ્થા રાખતા હોવાથી સંજેલી ગ્રામ પંચાયતમાં આવતા તમામ કતલખાના માંસ, મચ્છી, ઈંડા અને તમામ માંસાહારી વસ્તુનું વેચાણ પર આઠ દિવસ સુધી બંધ રાખવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. સંજેલી મામલતદારને લેખિત રજૂઆત કરતા સંજેલીના જૈન સમાજના આગેવાનો અને ગૌરક્ષક દળના પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને જો કોઈ નિયમનો ભંગ કરે તો તેની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરાઈ હતી.
સંજેલી તાલુકાની અંદર જૈન સમાજ પર્યુષણ પર્વ નિમિત્તે જે ઉજવણી નવ દિવસ માટે જે કરવામાં આવે છે, એની અંદર સંજેલી તાલુકાના તમામ કતલખાના, માંસ, મચ્છી, ઈંડા જેવી વસ્તુઓ બંધ કરી અને જૈન સમાજના જે પર્યુષણ પર્વની અંદર ભરસેટ ના પડે એ માટે અમે જૈન સમાજ અને સંજેલી તાલુકા ગૌરક્ષક તરીકે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને એક સમાજને સારી રીતના એમનો તહેવાર ઉજવી શકે એ માટે અમે આવેદનપત્ર આપીએ છીએ.
આમાં સંજેલી પર્યુષણ પર્વ હોવાથી અહિંસક પરમ ધર્મના ધાર્મિક હિસાબે આ કતલખાનામાં અ, અ, બંધ રાખી, આઠ દિવસ માટે બંધ રાખી અને જે અ, અ, મૂંગા પ્રાણીઓની જે કતલ થાય છે તે રોકે એ બા- અમારે ધર્મ નિષ્ઠા છે. આઠ દિવસ પર્યુષણ પર્વ રાખીએ છીએ. એ બદલ અમે આપ સૌને વિનંતી કરીએ છીએ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આઠ દિવસ અમારા પર્વ પૂરો થાય, અમારું મન દુભાય નહીં, અમારી લાગણી દુભાય નહીં, એ હિસાબે આપ કતલખાના બંધ કરાવવા વિનંતી છે.